ભગવાન શ્રી વિષ્ણુ સહસ્ત્રનામ જીવન બદલતી એક અદ્ભુત કથા. એક વખતની વાત છે. હસ્તિનાપુરની રાજસભામાં મહાભારતનું યુદ્ધ પૂર્ણ થઈ ચૂક્યું હતું. ધરતી પર શાંતિ આવી હતી, પણ યુધિષ્ઠિરના હૃદયમાં હજુ પણ ભારે દુઃખ અને પ્રશ્નો હતા. યુદ્ધમાં થયેલા સંહારનો ભાર તેના મનને દબાવી રહ્યો હતો. એક દિવસ યુધિષ્ઠિર મહારાજ ભગવાન શ્રી કૃષ્ણ સાથે ભીષ્મ પિતામહને મળવા ગયા. ભીષ્મ પિતામહ બાણશૈયા પર શયન કરી રહ્યા હતા, પણ તેમનું જ્ઞાન અખૂટ હતું. યુધિષ્ઠિરે વિનમ્રતાથી પૂછ્યું, પિતામહ, આ સંસારમાં મનુષ્યને સૌથી સરળ માર્ગ કયો છે, જેથી તે દુઃખ, પાપ અને ભયમાંથી મુક્ત થઈ શકે? ભીષ્મ પિતામહ ધીમે સ્મિત કરતા બોલ્યા, હે રાજન, આ સંસારમાં જો કોઈ એક જ સ્તોત્ર હોય, જે મનુષ્યને ભયથી મુક્ત કરે, પાપથી દૂર રાખે અને જીવનમાં શાંતિ આપે, તો તે છે ભગવાન શ્રી વિષ્ણુનું સહસ્ત્રનામ. તેમણે કહ્યું, સહસ્ત્રનામ એટલે ભગવાનના 1000 નામો, અને દરેક નામ એક ગુણ, એક શક્તિ અને એક આશીર્વાદ છે. વિષ્ણુ એટલે જે સર્વત્ર વ્યાપેલા છે, જે પાલન કરે છે, જે ધર્મની રક્ષા કરે છે. ભીષ્મ પિતામહ કહે છે, જે મનુષ્ય શ્રદ્ધાથી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરે છે, તેને કોઈ યજ્ઞ, કોઈ મોટો દાન કરવાની જરૂર નથી. આ વાતને સમજાવવા ભીષ્મ પિતામહે એક કથા કહી. એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે પાસે ધન નહોતું, ઘરમાં અનાજ પણ પૂરતું નહોતું, પણ તેના હૃદયમાં એક જ સંપત્તિ હતી, ભગવાનમાં અખૂટ શ્રદ્ધા. દરરોજ વહેલી સવારે તે સ્નાન કરીને એક પાન પર બેસી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરતો. લોકો તેને કહેતા, આટલો પાઠ કરીને શું મળશે? પેટ તો ભૂખ્યું જ રહે છે. બ્રાહ્મણ હસીને કહેતો, ભગવાન મારા પેટની નહીં, મારા જીવનની ચિંતા કરે છે. એક દિવસ ગામમાં ભારે દુષ્કાળ પડ્યો. લોકો ભૂખે મરવા લાગ્યા. એ જ દિવસે ભગવાન વિષ્ણુ વામન સ્વરૂપે તે બ્રાહ્મણના ઘરની બહાર આવ્યા. બ્રાહ્મણે તેમને આદરપૂર્વક ભિક્ષા આપી, જો કે તેના પાસે પોતે ખાવા માટે પણ ઓછું હતું. ભગવાન પ્રસન્ન થયા. તેમણે કહ્યું, હે બ્રાહ્મણ, તું દરરોજ મારા 1000 નામોનું સ્મરણ કરે છે, તેથી હું તારા જીવનમાંથી કદી દૂર રહી શકું નહીં. એ દિવસથી બ્રાહ્મણના જીવનમાં કદી અન્નની, કદી શાંતિની, કદી ભક્તિની કમી રહી નહીં. ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને સમજાવે છે, ભય હોય તો સહસ્ત્રનામ, રોગ હોય તો સહસ્ત્રનામ, મન અશાંત હોય તો સહસ્ત્રનામ, જીવનમાં રસ્તો ન દેખાય તો સહસ્ત્રનામ. કારણ કે દરેક નામ મનને શુદ્ધ કરે છે, કર્મોને હળવા કરે છે, આત્માને ભગવાન સાથે જોડે છે. ભીષ્મ પિતામહ કહે છે, હે રાજન, જે મનુષ્ય રોજ શ્રદ્ધાથી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરે છે, તેને કદી એકલું હોવાનો અહેસાસ થતો નથી. યુધિષ્ઠિરની આંખોમાં શાંતિ ઉતરી આવી. આજે પણ જો જીવનમાં દુઃખ હોય, ભય હોય અથવા માર્ગ ભૂલાઈ ગયો હોય, તો રોજ ભગવાન શ્રી વિષ્ણુના સહસ્ત્રનામનો પાઠ કરો, કારણ કે જ્યાં વિષ્ણુનું નામ છે ત્યાં અશાંતિ રહી શકતી નથી.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. તમને આમાંથી કયો વિચાર સૌથી વધુ ગમ્યો કમેન્ટમાં જણાવો અને આ વિડીયો દરેક સાથે શેર કરવાનું ના ભૂલશો. મિત્રો, ચેનલના સબસ્ક્રાઈબ કરો જેથી કરીને તમને અવનવા વિડીયો જોઈ શકો.